નવરાત્રી પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં નવરાત્રી પર્વને લઈ મનપા, ફાયર અને પોલીસ તંત્ર દ્વારા ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. આજે ચીફ ફાયર ઓફિસરે નવરાત્રી આયોજકોને ફાયર બાબતે કેટલીક તકેદારી રાખવી તે અંગે ગાઈડલાઈન બહાર પાડી અને તે અંગે સમજ આપી છે. રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના બાદ રાજ્યની તમામ મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટી માટેના કાયદા સખ્ત કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાએ આ વખતે નવરાત્રીના આયોજકો માટે 30 શરતો સાથેની ગાઈડલાઈન બહાર પાડી છે, જેમાં કેટલીક નવી શરતો સામેલ કરવામાં આવી છે. જેમ કે હવેથી નવરાત્રી આયોજકોએ પંડાલમાં આવનાર ખેલૈયાઓ માટે વ્યક્તિ દીઠ 1 સ્ક્વેર મીટરની જગ્યા રહે તે રીતે સ્પેસ રાખવા સહિતની અન્ય કેટલીક શરતો રાખી છે. આ શરત રાખવા પાછળનું મુખ્ય કારણ પંડાલોમાં થતી ભીડ ઓછી રહે તે છે. આ મામલે ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું હતું કે નવરાત્રી આયોજકો માટે 35થી વધુ નિયમો બહાર પાડવામાં આવ્યા છે. આ નિયમ પાલન કરવામાં આવી રહ્યા છે કે નહીં તે માટે દરેક ગરબા ડોમ અને આયોજનમાં ફાયર વિભાગના અધિકારીઓની ટીમ તૈનાત રહેશે. જો તેઓ બેદરકારી બતાવશે તો તાત્કાલિક અસરથી ગરબા બંધ કરાવી દેવામાં આવશે. થર્મોકોલ, સિન્થેટિક કાપડ સહિતના જે પણ જ્વલનશીલ વસ્તુઓ છે તે વાપરવાની રહેશે નહીં.
नवरात्रि के लिए जो मंडप या डोम वगैरह बनेंगे गरबा के लिए, तो उसमें अंदर कोई भी सिंथेटिक मटेरियल, थर्माकोल, इस तरह का जो डीजल, पेट्रोल स्टोरेज, ये सब अलाउ नहीं करेंगे। और पेंट्री और कंप्रेसर वगैरह एसी के अंदर डोम के अंदर अलाउ नहीं रहेगा। और आजू बाजू में स्कूल है या पेट्रोल पंप है या रेलवे लाइन है, इसमें कम से कम 15 मीटर का गैप होना चाहिए उसके बीच में जो डोम बना रहे हैं। और हर एक 15 मीटर पे इमरजेंसी एग्जिट रहेगा और एक चौरस स्क्वायर मीटर का एरिया रहेगा एक आदमी के लिए, उससे कम एरिया नहीं होना चाहिए। तो कैपेसिटी फिक्स कर दी जाएगी कि इतने लोग अलाउ है और उसका जो संचालक है, उसको ऑर्गेनाइजर है, वो उसका रिकॉर्ड भी उसको रखना रहे।
ફાયર વિભાગે કેટલીક શરતો મૂકી છે. તેમાં આયોજકોએ કોઈપણ મંડપ, કોઈપણ પ્રકારની ભઠ્ઠી, electric substation, electric transformer, electric high tension line કે રેલવે લાઇનથી દૂર કરવાના રહેશે. બે સ્ટ્રક્ચર વચ્ચે 2 મીટરથી ઓછું અંતર હોવું જોઈએ નહીં. આયોજકો દ્વારા કોઈપણ સ્ટ્રક્ચરની અંદર કોઈપણ સ્ટોલ બનાવી શકાશે નહીં. તેમજ સ્ટ્રક્ચરની નજીક સ્ટેજના ભાગમાં આગ લાગી શકે તેવા પદાર્થનો સંગ્રહ કરી શકાશે નહીં. પંડાલમાં પ્રતિદિન આવનારા ખેલૈયાનો તમામ દસ્તાવેજી રેકોર્ડ પણ રાખવો પડશે. પંડાલમાં ફિક્સ પાર્ટીશન કરી શકાશે નહીં. ઇમરજન્સીમાં લોકો બહાર નીકળી શકે તે માટે ખુલ્લા રાખવા પડશે. નવરાત્રી આયોજકો દ્વારા સીટિંગ વ્યવસ્થાની બહાર નીકળવાનો રસ્તો 15 મીટરથી વધારે ન હોવો જોઈએ. પંડાલની કેપેસિટી મુજબ વ્યક્તિઓને પ્રવેશ આપવાનો રહેશે. વ્યક્તિ દીઠ ઓછામાં ઓછી 1 મીટરની જગ્યા રહે તે રીતે વ્યવસ્થા હોવી જોઈએ. સીટિંગ વ્યવસ્થામાં સીટની 10 રો અને 10 બેઠક પછી પેસેજ હોવો જોઈએ, જેની પહોળાઈ ઓછામાં ઓછી 1.5 મીટર હોવી જોઈએ. પંડાલ કે સ્ટ્રક્ચરના પડદા અને કાર્પેટને ફાયર રિટાર્ડન્ટ પેઇન્ટ કરાવવા તેમજ જમીન પર બિછાવવામાં આવેલું કાપડ પણ આગથી સુરક્ષિત રહે તે મુજબનું હોવું જોઈએ.
નવરાત્રી દરમિયાન ફાયર એક્સટિંગ્યુશરના ઉપયોગ કરનાર જાણકાર પ્રશિક્ષિત વ્યક્તિ રાઉન્ડ the clock ત્યાં હાજર રહેવા જોઈએ. Bureau report, S24 news, Surat.